નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અંકલેશ્વરના પિરામણ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. શાળાના આજરોજ રિસેસ દરમિયાન જ્યાં શિક્ષકો એક વર્ગખંડમાં જમી રહ્યા હતા, તે સમય દરમિયાન શાળામાં બાળકો રમવા સાથે નાસ્તો કરી રહ્યા હતા. આ દરમિયાન શાળાના પાછળના ભાગમાં બાળકો માટે લોખંડના રમત ગમતના સાધનો દિવાલ અડીને મૂકવામાં આવ્યા હતા, જે પૈકી બાળકો લોખંડના આડા પડેલા જીરાફના સ્ટ્રક્ચર એંગલ પર રમી રહ્યા હતા. બાળકો ઉપર ચડી ઉતરે એવા સ્ટ્રેચર પર અનેક બાળકો રમતા હતા. તે દરમિયાન આ લોખંડનો જીરાફ એક તરફ નમી પડ્યો હતો અને શાળાએ બાલવાટિકામાં ભણવા આવેલા અને ત્યાં જ નાસ્તો કરતા પાંચ વર્ષીય માસૂમ હાર્દિક સુખદેવ વસાવા પર પડ્યો હતો, જે માથાના ભાગે પડતા જ તેને ગંભીર ઈજા સાથે દબાઈ ગયો હતો. જે અંગે બાળકો દોડીને શાળા શિક્ષકોને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા અને એક મહિલા શિક્ષક પોતાની ઓઢણી વડે જ્યાંથી લોહી વહી રહ્યું હતું ત્યાં દબાવી નજીકની એચએમપી ફાઉન્ડેશન દવાખાને પહોંચી હતી. ત્યાંથી વધુ સારવાર અર્થે એમ્બ્યુલન્સ લઈ જયાબેન મોદી હોસ્પિટલ પહોંચ્યા હતા, પણ ત્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ શાળા દ્વારા બાળકના પરિવારને કરતા પરિવાર પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા, જ્યાં હસતા રમતા શાળાએ ભણવા મૂકેલા વાલસોયા હાર્દિકના લોહીથી લથબથ મૃતદેહ જોતા જ પરિવાર ભાંગી પડ્યો હતો. ઘટનાને પગલે ગામના સરપંચ તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને પ્રાથમિક તપાસ બાદ અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લોખંડના જીરાફ ઉપરાંત અન્ય રમત ગમતના સાધનો શાળાની દિવાલને અડીને મૂકેલા જોવા મળ્યા હતા, જ્યાં કોઈ આડસ કે બાળકો રોકટોક ના રહેતા બાળકો રમવા પહોંચી જતા હતા. ત્યારે રિસેસ દરમિયાન શાળાનો સ્ટાફ અને અન્ય કર્મચારીની દેખરેખ ના જોવા મળતા તેમની નિષ્કાળજી જોવા મળી હતી. Sandeep Dixit, Nation Plus News, Ankleshwar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.